આજે પવિત્ર શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. આજે સોમવાર સાથે રક્ષાબંધનના તહેવારનો શુભ સંગમ છે, ત્યારે somnath મહાદેવને વિશેષ શૃંગાર કરવામાં આવ્યો. રજાના માહોલ વચ્ચે મંદિરમાં વહેલી સવારથી ભક્તોની ભીડ જામી. મોડી રાતથી જ ભક્તો મંદિરે પહોંચી ગયા હતા. સવારે 4 વાગે થયેલી મહાદેવજીની આરતીમાં પણ શ્રદ્ધાળુઓ જોડાયા. અનેક શિવભક્તો પદયાત્રા કરીને ભોળાનાથને મનાવવા પહોંચ્યા હતા. તો સવારે 7 વાગ્યાની આરતીમાં પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. રક્ષાબંધનના તહેવારે મહિલાઓએ પોતાના પરિવાર અને ભાઈઓની સુખાકારી તથા લાંબા આયુષ્યની પ્રાર્થના કરી. શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે મંદિર પરિસરમાં મહાદેવજીની પાલખી યાત્રાનું આયોજન કરાયું હતું. ભક્તોની ભીડને ધ્યાને રાખીને somnath મંદિર ટ્રસ્ટ દ્વારા બેરિકેડ લગાવીને વ્યવસ્થા કરાઈ છે.
और आज मैं पहले बार ही somnath में आई हूँ दर्शन करने और मुझे बहुत ही प्रसन्नता हुई है। इससे पहले मैं नागेश्वर धाम गई थी और एक उज्जैन का ज्योतिर्लिंग देखा था और आज ये मुझे मौका मिला कि मैं यहाँ पे प्रभु के दर्शन कर पाऊँ। लाइन में बिल्कुल भी देर नहीं लगी, इतना क्राउड होने के बाद भी बहुत अच्छे से मैनेज किया है। हार्डली मुझे 15 मिनट्स में दर्शन हो गए थे और मैं शाम को दोबारा आऊंगी क्योंकि मैं आज यहाँ पे हूँ। तो आज सावन का सोमवार है, एक्सपेक्टेड था कि थोड़ी भीड़ होगी, बट अच्छे दर्शन हुए और बहुत अच्छा मैनेजमेंट है। Raksha bandhan है और मैं अपने घर पे तो नहीं हूँ पर आज भोला बाबा की नगरी में हूँ और उनको ही भाई स्वरूप माना है, पूजा है, हम सबकी रक्षा करेंगे।
આજે શ્રાવણ માસનો ત્રીજો તહેવાર છે. એ સેવાય પૂનમના પર્વ નિમિત્તે અને વીર પસલીના પર્વ નિમિત્તે અમે અહીંયા somnath મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. અમને અહીંયા ખૂબ શાંતિ અને સુકૂનની અનુભૂતિ થાય છે અને ભોળા શિવશંકરના આશીર્વાદ લઈને અમે ખૂબ શાંતિ અનુભવીએ છીએ. મહાદેવને પ્રાર્થના કરી કે સર્વે જીવોનું કલ્યાણ થાય અને બધાને સુખ શાંતિ આપે, બસ એ જ પ્રાર્થના.
और सभी मातृशक्ति को जय श्री कृष्ण करना चाहूंगी। आज raksha bandhan के पावन अवसर पर हम ये सोच के ही आए थे कि पहली rakhi थी हमारे भाइयों के साथ। बहुत 10 साल बाद मैं somnath में मेरे भाई को rakhi बांधने वाली हूँ। तो हमने यही प्लान करा था कि rakhi के दिन महादेव को rakhi बांधने के बाद तत्पश्चात हम मेरे भाइयों को rakhi बांधूंगी। बहुत सुंदर, अति मन को शांति मिली। यहाँ की व्यवस्था बहुत सुंदर है, यहाँ का माहौल अच्छा लगा। बाबा के दर्शन के बाद जो आनंद प्राप्त हुआ है वो शब्दों में बयान नहीं कर सकती हूँ।
ખાસ તો રક્ષાબંધનનો દિવસ છે, ત્રીજો સોમવાર છે શ્રાવણ મહિનાનો, આટલી ભીડ હોવા છતાં એ લોકોની વ્યવસ્થા સરસ છે, દર્શન સરસ કરાવ્યા. અમને બહુ જ મન મૂકીને દર્શન કર્યા છે. અમારું બધું સારું થયું છે, બધું સરસ થયું છે.
हम लोग बाबा somnath के दर्शन करने यहाँ आए हैं और स्पेशली rakhi के पर्व पे तो हमारा मन था कि बाबा somnath के साथ हम rakhi बनाएं, फिर अपने अपने भाइयों के साथ हम rakhi मनाएं। हमें बाबा के दर्शन करके इतना आनंद प्राप्त हुआ है कि मैं शब्दों में बयान नहीं कर पा रही हूँ। हमें बाबा के दर्शन करके हमें शांति प्राप्त हुई है, हमें अत्यंत ही आनंद प्राप्त हुआ है। यहाँ की सुविधा वगैरह भी बहुत अच्छी है, हम बहुत खुश हुए।
આજે શ્રાવણ માસના ત્રીજો સોમવાર અને તેની સાથોસાથ રક્ષાબંધનના પર્વને લઈ somnath મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શ્રદ્ધાળુ છે તો ઉમટી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જે શ્રદ્ધાળુ છે તે મોટી સંખ્યામાં somnath મહાદેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે. તેની સાથોસાથ આજે શ્રાવણના ત્રીજા સોમવારને લઈને somnath મહાદેવ મંદિર ખાતે આજે 9 કલાકે પાલખી યાત્રા પણ કાઢવામાં આવશે. તે મંદિર પરિષદની અંદર નીકળશે. તેની સાથોસાથ આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનના પર્વને લઈ somnath મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના પણ રાખવામાં આવી છે. અલગ અલગ આખા દિવસ દરમિયાન કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. તો તેની સાથોસાથ જે શ્રદ્ધાળુ છે તેની સંખ્યામાં પણ વધારો થયો છે. આજે વહેલી સવારથી જ કટારો બંધ લોકો ખાસ કરીને somnath મહાદેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે. રોહિત છે બારડ, VTV news, Gir Somnath.